ચાલો વાત કરીએ કે રસોડામાં એવી તો કઈ વસ્તુ છે જે હેરફોલ અટકાવી શકે અને તમારા વાળને સુંદર બનાવી શકે. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, સુંદર વાળ કોને ન ગમે, મજબૂત વાળ કોને ન ગમે? પરંતુ આજના સમયમાં સ્ત્રી હોય કે પુરુષ, નાના હોય કે વડીલ, હંમેશા દરેકના મોઢા ઉપર એક જ પ્રશ્ન હોય છે કે વાળ ખૂબ ખરી રહ્યા છે, હેરફોલ થઈ રહ્યો છે અને વાળ જે છે તે શુષ્ક થઈ રહ્યા છે. હવે ઘણા બધા લોકો ઘણા બધા પ્રયત્નો કરતા હોય છે, માર્કેટમાંથી ઘણા બધા પ્રકારના કેમિકલવાળા પ્રોડક્ટ લાવીને પણ ઉપયોગમાં લે છે, પરંતુ પરિસ્થિતિ ત્યાંની ત્યાં. તો વળી ઘણા બધા ઘરોમાં ઘરેલું ઉપચારથી જ પોતાની સમસ્યાને સોલ્વ કરી લે છે. દર્શક મિત્રો, તમને જાણી નવાઈ લાગશે કે તમારા ઘરના રસોડામાં રહેલા મસાલા પણ તમને મદદ કરી શકે. પહેલાના સમયમાં લોકો આવા જ ઘરગથ્થુ ઉપચારો કરતા અને પોતાની સમસ્યાને નિરાકરણ લાવતા. તો ચાલો વાત કરીએ કે રસોડામાં એવી તો કઈ વસ્તુ છે જે હેરફોલ અટકાવી શકે અને તમારા વાળને સુંદર બનાવી શકે. તો મિત્રો, અમુક રસોડાની વસ્તુઓ એવી છે જેના ઉપયોગમાં તમે લેશો તો તમારા વાળને ખરતા અટકાવવામાં મદદ કરી શકશો. તો ચાલો જાણીએ કે એ કઈ વસ્તુઓ છે. તો ચાલો જાણીએ કે એ કઈ વસ્તુઓ છે. સૌથી પહેલા વાત કરીએ નારિયેળ તેલની. મિત્રો, નારિયેળ તેલમાં એન્ટીફંગલ અને એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે. હવે આ જ કારણ છે કે જે તમારા વાળને ખરતા અટકાવવામાં તમારી મદદ કરશે. હવે આ સિવાય આમળા, તો હાલમાં જ શિયાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે અને આમળા દરેક જગ્યા ઉપર તમને મળી જશે. હવે આમળા એક કુદરતી ટોનિક છે જે તમારા વાળના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. હવે આ સિવાય લીંબુ, તો લીંબુ દરેકના ઘરમાંથી મળી જ જાય છે અને લીંબુ એ આપણા શરીર માટે પણ ઉપયોગી છે. દર્શક મિત્રો, લીંબુનો રસ તમારા વાળ ખરતા અટકાવવામાં તમારી મદદ કરી શકે એમ છે. હવે આ સિવાય આપણા ઘરના રસોડાની અંદર રહેલી મેથીના દાણા. મેથીના દાણામાં પ્રોટીન અને ફાઇબર હોય છે જે તમારા વાળને મજબૂત બનાવશે અને ચમકદાર બનાવવામાં પણ મદદ કરશે. હવે ઘણા બધા લોકો ઘરની અંદર જે રાખેલું દહીં હોય છે એને વારંવાર ઉપયોગમાં લે છે. દર્શક મિત્રો, દહીં એક કુદરતી કન્ડિશનર છે જે તમારા વાળને ચમકદાર અને મજબૂત બનાવવામાં તમારી મદદ કરશે. તો દર્શક મિત્રો, જો તમારા પણ વાળ વારંવાર ખરી રહ્યા છે, તમને પણ હેરફોલની સમસ્યા થઈ રહી છે, તો તમે ઘરની આ વસ્તુઓનો ઉપયોગ કરીને હેરફોલની સમસ્યામાંથી બહાર આવી શકો છો. હવે તમારા ઘરના રસોડાની અંદર આ પ્રકારની વસ્તુઓ તો ચોક્કસપણે મળી જ જશે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે ડોટ કોમ.